નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જુલાઈ 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર બનેલી લો પ્રેશર સિસ્ટમ, ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ બાંગ્લાદેશ સુધી ફેલાયેલો ટ્રફ અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સંકળાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ત્રણેય સિસ્ટમની સંયુક્ત અસરને કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આજે રાજ્યના 10 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે 12 જિલ્લા સહિત દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલે ભારે વરસાદની કોઈ શક્યતા નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની સંભાવના છે અને આગામી 4 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર રાજ્યમાં હાલ નીચે મુજબની ત્રણ મુખ્ય સિસ્ટમ સક્રિય છે. લો પ્રેશર સિસ્ટમ ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારોમાં ગઈકાલથી એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ આસપાસના વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારીને વરસાદ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. ટ્રફ લાઇન ગઈકાલે સક્રિય થયેલી ટ્રફ લાઇન હવે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ બાંગ્લાદેશ સુધી ગુજરાત તરફ વિસ્તરી રહી છે. આ ટ્રફ લાઇન પવનોને ભેજ સાથે ખેંચી લાવવામાં મદદ કરે છે, જેનાથી વરસાદની શક્યતા વધે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન ત્રીજી સિસ્ટમ તરીકે એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને તેની આસપાસના વિસ્તારો, ઝારખંડ અને નજીકના ઉત્તર છત્તીસગઢ તથા ગંગા પશ્ચિમ બંગાળ પર સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટર ઉપર ઓછા દબાણવાળા વિસ્તાર સાથે સંકળાયેલું છે. આ સર્ક્યુલેશન સ્થાનિક સ્થળે ગાજવીજ સાથે વરસાદ માટે જવાબદાર છે. આ ત્રણેય સિસ્ટમ એક સાથે સક્રિય થતાં રાજ્યભરમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના 10 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જે સૂચવે છે કે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત કુલ 12 જિલ્લા તેમજ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર પણ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના મહાનગરો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારો માટે ખાસ સૂચના જારી કરવામાં આવી છે. આગામી 4 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ પણ અણધારી ઘટના ટાળી શકાય. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 145 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આગામી 2 દિવસ ભારે વરસાદની સંભાવના છે.
આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની તીવ્રતા યથાવત રહેશે. આ વિસ્તારોમાં લગભગ 5થી 7 ઇંચ સુધીનો વરસાદ હજુ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે, જેને રેડ એલર્ટ કહી શકાય તેમ છે અને અહીં 7 ઇંચથી વધુ વરસાદ આવનારા 2 દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન છે. અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે, છતાં વરસાદ ચાલુ રહેશે. પાટણ અને મહેસાણા જિલ્લામાં પણ 3થી 6 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.